રુધરફોર્ડના આલ્ફા કણના પ્રકીર્ણનનો પ્રયોગ અને તેનો પરમાણુ મોડેલ. જે જે થોમ્સનના વિદ્યાર્થી રુધરફોર્ડ નામના વૈજ્ઞાનિકે અમુક રેડિયો એક્ટિવ તત્વો દ્વારા ઉત્સર્જાતા આલ્ફા કણો ને લગતા ઘણા પ્રયોગો કર્યા હતા. તેમાં પ્રાથમિક અવલોકનોમાં તેમણે જોયું કે ચેમ્બર જે છે એની અંદર સ્લીટ, અહીંયા આગળ એક ચેમ્બર દર્શાવેલું છે, આ જે છે એ ચેમ્બર છે, એની અંદર જે સ્લીટ ગોઠવેલી છે, અહીંયા જે સ્લીટ દર્શાવેલી છે એમાંથી આલ્ફા કણો ફોટોગ્રાફિક પ્લેટ પર આવે છે. અહીંયા પાછળ ફોટોગ્રાફિક પ્લેટ છે, એની ઉપર આ રીતે આલ્ફા કણો આવે છે. ત્યારે જે સ્લીટની તીક્ષ્ણ અને સ્પષ્ટ ભાત ફોટોગ્રાફિક પ્લેટ પર મળતી નથી, એટલે કે આ જે પ્લેટ છે એના પર સ્પષ્ટ ભાત આપણને મળતી નથી. પણ જો ચેમ્બરને શૂન્ય અવકાશિત કરી દેવામાં આવે, એટલે કે ઉપર પણ આ રીતે ચેમ્બર છે તો એની ઉપર આ રીતે ઢાંકી દેવામાં આવે અને આને અહીંયાથી બંધ કરી દેવામાં આવે, તેમજ ચેમ્બરને અહીંયા ઉપરથી પણ ઢાંકી દેવામાં આવે, એટલે કે ચેમ્બર જે છે એને જો શૂન્ય અવકાશમાં મૂકવામાં આવે તો શૂન્યાવકાશિત કરી દેવામાં આવે તો આ જે ભાત છે એ આપણને શૂન્યાવકાશમાં સ્પષ્ટ મળે છે. આ જે અવલોકન છે એના પરથી રુધરફોર્ડે જણાવ્યું કે ચેમ્બરમાંની હવા જે છે એના વડે આલ્ફા કણોનું પ્રકીર્ણન થાય છે. એનું કારણ એ છે, જ્યારે હવા હતી ચેમ્બરની અંદર ત્યારે આપણને સ્પષ્ટ ભાત મળી નહીં, પણ જ્યારે હવા નથી એટલે કે શૂન્યાવકાશિત ચેમ્બર ત્યારે આપણને સ્પષ્ટ ભાત મળે છે, એટલે કે હવા વડે આલ્ફા કણનું પ્રકીર્ણન થાય છે. તે સિવાય ગાઈગર, એચ ગાઈગર નામના એક વૈજ્ઞાનિકે ધાતુના ખૂબ જ પાતળા વરખ વડે થતા આલ્ફા કણના પ્રકીર્ણન નો અભ્યાસ કર્યો. તેને શોધ્યું કે આવા પાતળા વરખમાંથી પસાર થતા આલ્ફા કણોનું ખૂબ જ નાના કોણે પ્રકીર્ણન, એટલે કે જ્યારે એ વરખની ઉપર આલ્ફા કણો આપાત થતા હશે આ રીતે, ધન વિદ્યુત ભારો જ્યારે આપાત થતા હશે ત્યારે તેનું પ્રકીર્ણન એ વરખ વડે થાય છે. અને પાછળથી રુધરફોર્ડે ગાયગર અને પોતાના વિદ્યાર્થી માર્સડનને આલ્ફા કણો મોટા કોણે પ્રકીર્ણન એટલે કે પ્રકિરિત થાય કે નહીં એ શોધવા માટેનો પ્રયત્ન કરવા સૂચવ્યો. ગાયગરે એવું જણાવ્યું કે નાના કોણે પ્રકીર્ણન થાય છે. ત્યારબાદ ગાયગર અને માર્સડન, જે રુધરફોર્ડનો વિદ્યાર્થી હતો, એ ગાયગર અને માર્સડન નામના વિદ્યાર્થી ના જે વૈજ્ઞાનિકો છે તેમને એક પ્રયોગ કર્યો, જેમાં એ લોકો જોવાના હતા કે આલ્ફા કણ જે છે એ મોટા કોણે પ્રકીર્ણન પામી શકે કે નહીં. હવે આપણે જોઈશું ગાયગર માર્સડનનો પ્રયોગ. ગાયગર માર્સડનનો પ્રયોગની અંદર તેના પ્રયોગની રેખાકૃતિ અહીંયા દર્શાવેલી છે. રેડિયો એક્ટિવ સ્ત્રોત બીઆઈ ત્યાસી બસો ને ચૌદ એ પાંચ પોઈન્ટ પાંચ મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા ધરાવતા આલ્ફા કણનું ઉત્સર્જન કરે છે. તેમને સીસાના જાડા બ્લોક્સની મદદથી, અહીંયા સીસાના જાડા બ્લોક્સ દર્શાવેલા છે, એની મદદથી કેન્દ્રિત કરી શકાય એવી પાતળી કિરણાવલીમાં ફેરવવામાં આવે છે. આ જે આલ્ફા કણો છે એને એક જગ્યાએ કેન્દ્રિત કરી શકાય એવી એક પાતળી કિરણાવલીમાં આ રીતે ફેરવવામાં આવે છે અને આ કિરણ અહીંયાથી આગળ વધે છે. તેને સોનાનો જે અહીંયા પાતળો વરખ દર્શાવેલો છે યલો કલરથી, એને એની ઉપર આપાત કરવામાં આવે છે. વરખ જે છે તેની જાડાઈ બે પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર જેટલી છે. આ જે વરખ છે એના વડે આલ્ફા કણો જુદી જુદી દિશાની અંદર પ્રકીર્ણન પામશે. તેમના પ્રયોગની અંદર આલ્ફા કણો જે છે તેના પ્રકિરિત આલ્ફા કણોનું ઝિંક સલ્ફાઇડનો ગોળીય સિન્ટિલેશન સ્ક્રીન અને માઇક્રોસ્કોપ ધરાવતા ડિટેક્ટર દ્વારા અવલોકન કરવામાં આવે છે. ઝિંક સલ્ફાઇડનો આ સ્ક્રીન અને એની અંદર માઇક્રોસ્કોપ વડે અહીંયા જુદા જુદા ખૂણેથી ડિટેક્ટર વડે એનું અવલોકન કરવામાં આવે છે. જો આ દિશાની અંદર જતું હશે તો આ જે ડિટેક્ટર છે ડિટેક્ટર છે એ ફરી અને આ રીતે અહીંયા આવી જશે. જો આ દિશામાં જતું હશે તો એ ડિટેક્ટર ફરી અને અહીંયા આવી જશે. એટલે કે એ ડિટેક્ટરની મદદથી પ્રકીર્ણન પામતો જે આલ્ફા કણ છે એમને એનો ખૂણો શોધવામાં આવે છે, એના ખૂણાનું અવલોકન કરવામાં આવે છે. માઇક્રોસ્કોપને સ્ક્રીનની ફરતે પરિભ્રમણ કરાવીને આપણે જુદા જુદા કોણે આલ્ફા કણોને નોંધી શકીએ છીએ. અહીંયા હશે તો પણ આપણે નોંધી શકીએ, અહીંયા હશે તો પણ નોંધી શકીએ. એટલે કે ડિટેક્ટર જે છે ફરી શકે એવું રાખવામાં આવે છે.
દરેક વિદ્યુત ભારિત આલ્ફા કણ ઝેડ એન એસ જે ઝિંક સલ્ફાઇડ છે એની સ્ક્રીન પર આપાત થશે ત્યારે ક્ષણવાર માટે તે એક પ્રકાશિત ટપકું આપે છે. અહીંયા જ્યારે આલ્ફા કણ આ રીતે આવતું હશે તો એક મિનિટ માટે, થોડીક વખત માટે, ક્ષણવાર માટે, એટલે નાની નાના સમય માટે એક ટપકું આપે છે. અને આમ જુદા જુદા કોણે ઉદ્ભવતા આવા પ્રકાશિત ટપકાઓ જે છે અહીંયાથી આ દિશામાં આગળ વધતો હશે તો અહીંયા ઘડી આ રીતે કેન્દ્રિત થશે અને તેના પર ક્ષણવાર માટે એક ટપકું આપશે. એ જ રીતે જો અલગ દિશાની અંદર, આ દિશાની અંદર આગળ વધતો હશે તો અહીંયા ઝિંક સલ્ફાઇડ અને ડિટેક્ટર આવી જશે અને અહીંયા ગાડી એક ટપકું આપશે. આ રીતે આપણે આલ્ફા કણો જે છે એમની સંખ્યા નોંધી શકીએ છીએ, એટલે કે એની સંખ્યા આપણે જાણી શકીએ છીએ. અહીં આકૃતિની અંદર જુદા જુદા કોણે નિશ્ચિત સમયગાળામાં પ્રકીર્ણન પામતા આલ્ફા કણોની સંખ્યા એન, આ એન જે છે એ આલ્ફા કણોની સંખ્યા દર્શાવે છે. આલ્ફા કણોની સંખ્યા નો આલેખ આપેલો છે અને આ જે છે થીટા એ ખૂણો દર્શાવે છે કે કેટલા ખૂણે આપાત થાય છે. આ આલેખના પ્રયોગો પરથી જે ડોટ તરીકે આપણે રુથરફોર્ડે કરેલા સૈદ્ધાંતિક મૂલ્યો છે એ સળંગ રેખા વડે દર્શાવેલા છે. અહીંયા ઘડી આ રીતે દર્શાવેલા છે. મોટા આલ્ફા કણો, મોટા ભાગના જે આલ્ફા કણો હશે એ દસની પાંચ ઘાત કે તેથી વધારે નું પ્રકીર્ણન ખૂબ જ નાના કોણે થાય છે, એટલે કે દસની પાંચ ઘાત કરતા વધારે સંખ્યા હશે. જો આલ્ફા કણો દસની પાંચ ઘાત કરતા વધુ હશે તેમનું પ્રકીર્ણન જે છે એની માટેનો જે ખૂણો હશે એ નાનો હોય છે. એ જ રીતે એ જે ખૂણો છે અહીંયા ઘડી દર્શાવે છે કે પંદર ડિગ્રી કરતા નાનો હશે. જ્યારે આપાત આલ્ફા કણોના ફક્ત ઝીરો પોઈન્ટ એક ટકા એટલે કે એંશી માં ભાગના આલ્ફા કણો મોટે ભાગે, અહીંયા ઘડી જે ખૂણો છે એ દર્શાવેલો છે એકસો ને પચાસ ડિગ્રી. આજે એકસો પચાસ ડિગ્રીના ખૂણે ફક્ત ઝીરો પોઈન્ટ એક ટકા આલ્ફા કણોનું પ્રકીર્ણન થાય છે અને એકસો એંશી ડિગ્રીએ પ્રકીર્ણિત થતા આલ્ફા કણોની સંખ્યા એકસો એંશી ડિગ્રીએ ફક્ત એક આલ્ફા કણ પ્રકીર્ણન પામે છે, કારણ કે એકસો એંશી ડિગ્રી માટે આગળ જોઈએ તો માંડ એક આલ્ફા કણ આપણને મળશે, એનાથી વધારે આપણને મળતા નથી. આમ દસની પાંચ ઘાત કરતા વધુ જો આલ્ફા કણની સંખ્યા હશે તો એની માટેનો ખૂણો નાનો હોય છે, પણ મોટા ખૂણા માટે આલ્ફા કણો જે છે એની સંખ્યા, પ્રકીર્ણન પામવાની જે સંખ્યા છે આલ્ફા કણોની એ ધીરે ધીરે ઘટતી જાય છે.
રુથરફોર્ડના પ્રયોગની મદદથી આલ્ફા કણોનું પ્રકીર્ણન. અહીં રેડિયો એક્ટિવ તત્વ જે છે એમાંથી આલ્ફા કણોને આપાત કરવામાં આવે છે. અહીં સોનાની ના વરખની એક પાતળી અહીંયા આગળ પ્લેટ બનાવીને મૂકેલી છે. હવે જ્યારે આ રેડિયો એક્ટિવ તત્વમાંથી આલ્ફા કણો આ રીતે આવે છે ત્યારે મોટા ભાગના આલ્ફા કણો આ રીતે અહીંયા ઘડી નાના ખૂણે આપાત થાય છે અને એનું પ્રકીર્ણન થાય છે, નાના ખૂણે એનું પ્રકીર્ણન થાય છે. અહીંયા આપણને ટપકા જોવા મળે છે બંને બાજુ મોટા ખૂણે, પણ બહુ જ ઓછા છે. લગભગ બધા જ આલ્ફા કણો સીધી રેખામાં અને નાના નાના ખૂણે અહીંયા પ્રકીર્ણન થતા જોવા મળે છે. એમના ટપકાઓ અહીંયા દર્શાવાય છે. ફક્ત મોટા ખૂણે બહુ ઓછા આપણને અહીંયા ઘડી પ્રકીર્ણન પામતા જોવા મળે છે. એનું કારણ એ છે કે સોનાના પરમાણુની અંદર મોટા ભાગના આલ્ફા કણો આ રીતે જે છે એ પોલો હોવાથી પરમાણુ સીધા જતા રહે છે, પણ જે આલ્ફા કણો તેના ન્યુક્લિયસની સાથે અથડાય છે તેનું પ્રકીર્ણન આ રીતે મોટા ખૂણે થાય છે.